નમસ્કાર ચિરાગ. હા, નમસ્કાર વૈભવ. હા, તો બતાવ, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ અગિયાર નું ભૂગોળ વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રશ્ન છે, સૌર પરિવારના બુધ ગ્રહ વિશે ટૂંકમાં સમજૂતી આપો. હા, તો આનો જવાબ છે, બુધ ગ્રહનું સૂર્યથી સરેરાશ અંતર પાંચસો ઓગણએંસી લાખ કિમી તથા તેનો પરિક્રમણ સમય અઠ્યાસી દિવસ અને ધરીભ્રમણ સમય ઓગણસાઠ દિવસ છે. તેમજ તેનો વ્યાસ ચાર હજાર આઠસો ઇઠોતેર કિમી તથા તેને એક પણ ઉપગ્રહ નથી. તે ઉપરાંત તેની વિશેષતાની વાત કરીએ તો બુધ ગ્રહની સપાટી પર પર્વતો, ખીણો અને જ્વાળામુખી આવેલા છે તથા કદમાં સૌથી નાનો પણ સૂર્યથી સૌથી નજીક છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તો મારો પ્રશ્ન છે, શુક્ર ગ્રહનું સૂર્યથી સરેરાશ અંતર કેટલું છે? હા, તો જવાબ છે, શુક્ર ગ્રહનું સૂર્યથી સરેરાશ અંતર એક હજાર બ્યાસી લાખ કિમી જેટલું છે. તેનો પરિક્રમણ સમય બસો પચીસ દિવસ છે અને ધરીભ્રમણ સમય બસો તેતાલીસ દિવસ છે. તેમજ તેનો વ્યાસ બાર હજાર સો કિમી છે. આ ઉપરાંત શુક્ર ગ્રહ એ સૌથી વધુ તેજસ્વી છે. તેમજ તેનું પરિક્રમણ પશ્ચિમથી પૂર્વમાં છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, મંગળ ગ્રહનો પરિક્રમણ તથા ધરીભ્રમણ સમય જણાવો. હા, તો જવાબ છે, મંગળ ગ્રહનો પરિક્રમણ સમય છસો સત્યાસી દિવસ છે તથા ધરીભ્રમણ સમય ચોવીસ પોઈન્ટ છ કલાક છે. તેમજ મંગળ ગ્રહનું સૂર્યથી સરેરાશ અંતર બે હજાર બસો એંસી લાખ કિમી છે તથા તેનો વ્યાસ છ હજાર સાતસો સત્યાસી કિમી છે. તે ઉપરાંત મંગળ ગ્રહને ફોબોસ અને ડીબોસ નામના બે ઉપગ્રહો છે. તથા વધુમાં મંગળ ગ્રહની વિશેષતાની વાત કરીએ તો નાસાના વિજ્ઞાનીઓએ મંગળની કાયાપલટ કરવાની યોજના વિચારી છે. તેને ટેરાફાર્મિંગ કહે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, સૂર્યમંડળનો કયો ગ્રહ સૌથી ઝડપી ધરીભ્રમણ ધરાવે છે? હા, તો જવાબ છે, સૂર્યમંડળનો ગુરુ નામનો ગ્રહ એ કદમાં સૌથી મોટો અને સૌથી ઝડપી ધરીભ્રમણ ધરાવતો ગ્રહ છે. તેમજ ગુરુ ગ્રહનું સૂર્યથી સરેરાશ અંતર સાત હજાર સાતસો ત્યાસી લાખ કિમી જેટલું છે.
આ ઉપરાંત તેનો પરિક્રમણ સમય અગિયાર પોઈન્ટ છ્યાસી વર્ષ છે તથા ધરીભ્રમણ સમય નવ પોઈન્ટ નવ કલાક છે. તેમજ તેનો વ્યાસ એક લાખ બેતાલીસ હજાર આઠસો કિમી છે અને તેને સુડસઠ ઉપગ્રહો છે. વધુમાં ગુરુ ગ્રહનું બંધારણ સૂર્યના વાતાવરણને મળતું આવે છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, બ્રહ્માંડના ઉદ્ભવ સંબંધે બિગ બેંગ નો સિદ્ધાંત કોણે આપ્યો છે? હા, તો જવાબ છે, બ્રહ્માંડના ઉદ્ભવ સંબંધે બિગ બેંગ નો સિદ્ધાંત બેલ્જિયમ વિદ્વાન જ્યોર્જ લીમિત્રે આપ્યો છે. તે ઉપરાંત ઓગણીસો વીસમાં એડવિન હબ્બલ નામના ખગોળશાસ્ત્રીએ જાહેર કર્યું કે બ્રહ્માંડનો વિસ્તાર થઈ રહ્યો છે. સમયાંતરે આકાશગંગાઓ અવિરતપણે એકબીજાથી દૂર ખસી રહી છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, બિગ બેંગના સિદ્ધાંત અનુસાર બ્રહ્માંડના વિસ્તરણ સંદર્ભે વિવિધ તબક્કા જણાવો. હા, તો જવાબ છે, બ્રહ્માંડની રચના જેનાથી થઈ છે કે પદાર્થો પ્રારંભે એક નાના ગોળાના સ્વરૂપમાં હતા. એક જ સ્થાને તે સ્થિર હતા. આ આદિ પદાર્થો અત્યંત સૂક્ષ્મ હતા અને તેઓનું તાપમાન અને ઘનતા ખૂબ જ હતી. તેમજ આ ખૂબ જ નાના ગોળામાં પ્રચંડ વિસ્ફોટ થતા તેમાં રહેલા આદિ પદાર્થોના કણો અંતરિક્ષમાં વિખેરાઈ ગયા. તેમજ આ બિગ બેંગની ઘટના આજથી લગભગ તેર પોઈન્ટ સાત અબજ વર્ષ પહેલા થઈ હશે. તેમાં પ્રચંડ વિસ્ફોટ પછી એક સેકન્ડ કરતા અધિક સમયમાં આદિ પદાર્થોના કણો અંતરિક્ષમાં ફેલાઈ જઈને બ્રહ્માંડમાં વિસ્તરણ પામ્યા હશે. બ્રહ્માંડનું વિસ્તરણ આજે પણ ચાલુ જ છે, પરંતુ તેની ગતિ ધીમી પડી ગઈ છે. તેમજ બિગ બેંગ થતાની સાથે માત્ર ત્રણ જ મિનિટમાં પ્રથમ પરમાણુની ઉત્પત્તિ થઈ હશે અને બિગ બેંગ થયા બાદ આશરે ત્રણ લાખ વર્ષ દરમિયાન તાપમાન પિસ્તાલીસો ડિગ્રી કેલ્વિન સુધી નીચું આવી ગયું અને આણ્વિક પદાર્થોનું નિર્માણ થયું હશે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. આજના આ ભૂગોળના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.